નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું 29 સપ્ટેમ્બર 2018ના કરંટ અફેર્સના પ્રશ્નો. જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારી હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો મિત્રો, ચલો હવે જોઈએ 29 સપ્ટેમ્બર 2018 Current affair's. તો મિત્રો, આ રહ્યા આપણા આજના કરંટ અફેર્સના પ્રશ્નો. તો ચલો જોઈએ પહેલો ક્વેશ્ચન, એક્ટિવ ઇથેનેશિયા અને પેસિવ ઇથેનેશિયા એટલે શું? તો પહેલાં મિત્રો આપણે એક વસ્તુ સમજી લઈએ કે આ વર્ષમાં સુપ્રીમ કોર્ટે ઈચ્છા મૃત્યુ માટે ચુકાદો આપ્યો હતો. તો એમાં એક્ટિવ યુથેનેશિયા અને પેસિવ યુથેનેશિયા એ શું છે પહેલાં એ સમજવું જરૂરી છે. તો એક્ટિવ યુથેનેશિયા એટલે મરીઝના મૃત્યુ માટે કંઈક કરવામાં આવે, એટલે કોઈ વ્યક્તિ મરીઝ હોય અને એને ઈચ્છા મૃત્યુ જોઈતી હોય તો એના માટે કંઈક કરવામાં આવે, એટલે એને કંઈક એવું આપવામાં આવે કે એનું મૃત્યુ થઈ જાય. અને પેસિવમાં મરીઝની જાન બચવા માટે કંઈક કરવામાં આવે, એટલે કે એક્ટિવ યુથેનેશિયામાં મરીઝના મૃત્યુ માટે કંઈક કરવામાં આવે, જ્યારે પેસિવ યુથેનેશિયામાં મરીઝને બચાવવા માટે કંઈક કરવામાં આવે. બીજો ક્વેશ્ચન, મહિલા 2020 વર્લ્ડ કપ ક્યારથી શરૂ થશે? તો જવાબ છે 9 નવેમ્બરથી મહિલા 2020 વર્લ્ડ કપ શરૂ થવાનો અને જે વર્લ્ડ કપ વેસ્ટ ઇન્ડિઝમાં રમાવાનો. ભારત તરફથી કેપ્ટનશીપ ઓલરાઉન્ડર હરમનપ્રીત કૌર કરશે કેપ્ટનશીપ. પહેલાં સ્મૃતિ મંધાના કરતી હતી, પણ હવે કેપ્ટનશીપમાં હરમનપ્રીત કૌરને જવાબદારી સોંપવામાં આવી છે. વાઇસ કેપ્ટન તરીકે સ્મૃતિ મંધાના રહેશે. 24 નવેમ્બર સુધી ચાલશે આ વર્લ્ડ કપ અને મહિલાઓનો આ છઠ્ઠો મહિલા વર્લ્ડ કપ હશે અને આ વર્લ્ડ કપમાં કુલ મળીને 10 દેશો ભાગ લેશે. નેક્સ્ટ, મ્યુનિસિપલ સફાઈ કામદારોને હવે માસિક 17,500 પગાર મળશે. તો ભાઈ, જે મ્યુનિસિપલ સફાઈ કામદારો છે એ હડતાલ ઉપર ઉતર્યા હતા અને એમને હડતાલ હવે પૂરી કરી દીધી છે, કારણ કે એમને હવે બાંયધરી આપવામાં આવી છે કે એમને 17,500 પગાર મળશે. 6,000 રોજિંદા કામદારોને કાયમી કરવામાં આવ્યા. પહેલાં 8,500 પગાર મળતો હતો, હવેથી 17,500 પગાર મળશે. નેક્સ્ટ, 29 સપ્ટેમ્બરના દિવસે બનેલા ઐતિહાસિક બનાવો. તો 29 સપ્ટેમ્બરના દિવસે કયા કયા બનાવો બન્યા હતા?
તો 1913 29 સપ્ટેમ્બરના રોજ ડીઝલ એન્જિનનો આવિષ્કાર કરનાર વ્યક્તિ રૂડોલ્ફ ડીઝલનું અવસાન થયું. તો જેને ડીઝલ એન્જિનની શોધ કરી હતી એ વ્યક્તિ રૂડોલ્ફ ડીઝલનું અવસાન થયું હતું 29 સપ્ટેમ્બર 1913ના રોજ. 29 સપ્ટેમ્બર 1650 ઇંગ્લેન્ડમાં પહેલો મેરેજ બ્યુરોની શરૂઆત થઈ હતી. 29 સપ્ટેમ્બર 1836માં Madras Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની સ્થાપના થઈ હતી. 29 સપ્ટેમ્બર 1932ના રોજ ભારતનો પ્રસિદ્ધ હાસ્ય અભિનેતા, નિર્માતા, નિર્દેશક મહમૂદનો જન્મ થયો હતો. મિત્રો, તમે જાણતા હશો, મહમૂદ બહુ લોકપ્રિય હાસ્ય કલાકાર હતો, નિર્દેશક પણ હતો અને નિર્માતા પણ હતો. એનું એક ગીત બહુ ફેમસ છે, તમે સાંભળ્યું હોય તો, એક ચતુર નાર હોય હોશિયાર, તમે સાંભળ્યું હોય તો. એ કલાકારનું જન્મ થયો હતો 29 સપ્ટેમ્બર 1932ના રોજ. 29 સપ્ટેમ્બર 1971ના રોજ બંગાળની ખાડીમાં ચક્રવાતીય તુફાનથી કરીબ 10,000 લોકોની મૃત્યુ થઈ હતી. તો મિત્રો, આ રહ્યા આપણા આજના કરંટ અફેર્સના પ્રશ્નો. મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય અને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન આપણે મળતી રહે. ચલો મિત્રો, thank you, thank you very much.